ખાસ કરીને રાજકોટ શહેરમાં માનવ સેવા એ જ પ્રભુ સેવા સૂત્રને સાર્થક કરવા માટે છેલ્લા 35 વર્ષથી બોલબાલા ટ્રસ્ટ કામ કરી રહ્યું છે. આ 35 વર્ષ દરમિયાન બોલબાલા ટ્રસ્ટની એક એક સેવાથી રોજ રાજકોટ, સૌરાષ્ટ્ર, ગુજરાત અને ભારતભરમાં આ સેવા પ્રચલિત છે. રાજકોટમાં કોઈ ભૂખ્યો ઉઠે પરંતુ ભૂખ્યો સૂવે નહીં, એના સિદ્ધાંત હેઠળ બોલબાલાના અન્નક્ષેત્રમાં રોજ અલગ અલગ સવારથી રાત સુધી 3000 લોકોને ફૂડ પહોંચાડવામાં આવે છે. તેમજ દર્દી દેવો ભવ સૂત્રને સાર્થક કરવા માટે આશીર્વાદ લઈ જાઓ, સાધનો આપી જાઓ, આવા મેડિકલ સાધનો, ઘોડી, hawker, wheelchair, toilet chair, oxygen cylinder સહિતના સાધનો દર્દીઓને નિઃશુલ્ક ડિપોઝિટ લઈ અને આપવામાં આવી રહ્યા છે. તેમજ સિનિયર સિટીઝનને લગતી સેવા હોય કે ઘર વિહોણા વ્યક્તિ માટેની રેન બસેરા હોય કે પછી 2 રૂપિયામાં કલેક્ટરશ્રીએ સોંપેલું પથિકાશ્રમ હોય, આવી રીતે બોલબાલા ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય કાર્યક્રમો જે ટ્રસ્ટ કરી રહ્યું છે તેનાથી લોકાભિમુખ છે. ટ્રસ્ટનો આશય છે કે રાજકોટની અંદર ક્યાંક અંધારું છે, ક્યાંક સેવા પ્રવૃત્તિમાં કોઈ ગરીબોને સેવાની જરૂર છે, ત્યાં છેવાડાના માનવી સુધી પહોંચવું અને છેવાડાની સેવા માટે સેવા આપવી. આમ બોલબાલા ટ્રસ્ટ ખૂબ મોટા ખર્ચે, ખૂબ મોટી ટીમ સાથે રાજકોટની સેવામાં પૂર, હોનારત, અતિવૃષ્ટિ કે કોઈ પણ જાતના સુખ દુઃખના બનાવમાં રાજકોટની સાથે હોય. એનું તાજેતરનું ઉદાહરણ એટલે કોવિડ, 20 લાખ લોકોને જમાડી વર્લ્ડ બુક ઓફ એવોર્ડ પ્રાપ્ત કર્યો. એ જ બોલબાલા ટ્રસ્ટ ગરીબોના બેલી તરીકેની જે વાત છે એ સાર્થક કરતું ઉદાહરણ છે. 15,000 જેટલા સિલિન્ડર ઓક્સિજનના આપ્યા હતા અને મેડિકલ સાધનો પણ આપ્યા હતા. ત્યારે સૌ કોઈ વાતથી બોલબાલાથી સૌ વાકેફ છે. હજુ પણ અમે કહીએ છીએ કે કોઈને મેડિકલ સાધન જોતા હોય, કોઈ ફૂડની જરૂર હોય તો બોલબાલા ટ્રસ્ટનો મિલપરા મેઇન રોડ કાર્યાલય ખાતે સંપર્ક કરજો. અમે હંમેશા આપની સાથે છીએ. તમારા ધ્યાનમાં ક્યાંય પણ એવા વ્યક્તિ, ઘર વિહોણા વ્યક્તિ હોય તો આરએમસી સંચાલિત આશ્રય સ્થાન પણ અમે જોઈએ છીએ, એમાં પણ અમે સપોર્ટ કરશું. અને ક્યાંય પણ નિહારનો સામાન હોય કે ફૂડ પેકેટ હોય કે કાંઈ પણ જાતની સેવા હોય તો બોલબાલા ટ્રસ્ટ રાજકોટની જનતા, રાજકોટના નગરજનો સાથે જ છે એવી ખાતરી આપીએ છીએ. ફરીવાર રાજકોટની જનતાના અમે આભારી છીએ કે ગરીબોના બેલી તરીકે અમે કાર્યકર્તા તરીકે સેવા આપવામાં ખૂબ સારી રીતે પાર પડ્યા છીએ અને હજુ પણ વધુને વધુ સેવા પહોંચે એવો અમારો આશય છે. બોલબાલા ટ્રસ્ટ, જયેશ ઉપાધ્યાય, રાજકોટ.